ઉનાના સનખડા ગામે નદીમાં યુવાન ડૂબતા મોત થયું છે. જાફરાબાદ શહેરના આઠ યુવકો સનખડાની રાવલ નદીમાં નાહવા જતા એક યુવકનું ડૂબી જવાથી મોત. સનખડા ગામે મહાદેવના મંદિર ખાતે મેળો. ભાદરવા પૂનમના દિવસે મેળામાં ગયેલ યુવકો નદીમાં નાહવા માટે ગયા હતા, જેમાં સનખડા ગામે આવેલ રાવલ નદીમાં ડૂબી જતા જયદીપ મોહનભાઈ વાઘેલાનું મોત થયું છે. ઉના મામલતદાર અને પોલીસ કાફલો ઘટના સ્થળે. સનખડા ગામના સ્થાનિક યુવાનો અને ફાયર બ્રિગેડના જવાનો દ્વારા શોધખોળ હાથ ધરાઈ. ત્રણ કલાકની મહેનત બાદ મૃતદેહ મળી આવ્યો. Story report by Parag Sangtani, Gir Somnath.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.